મીટલડી મારી રે માવે મને મીટલડી મારી, મીટલડી મારી રે માવે મને મીટલડી મારી. સહેજે હું ઘરમાંથી આંગણીએ, સહેજે હું ઘરમાંથી આંગણીએ ઊભી હતી બારી રે માવે મને મીટલડી મારી, મીટલડી મારી રે માવે મને મીટલડી મારી.
જય શ્રી Swaminarayan. વડતાલ ધામમાં આવી રહ્યો છે આચાર્ય સ્થાપન દિન, દ્વિશતાબ્દી મહોત્સવ અને શિક્ષાપત્રી શિક્ષાપત્રી લેખન દ્વિશતાબ્દી મહોત્સવ અને આચાર્ય સ્થાપન દ્વિશતાબ્દી મહોત્સવ. જ્યારે અહીંયા મહોત્સવ આવી રહ્યો છે એના ઉપક્રમે આજે Swaminarayan Mahila Sanskar kendra અમરેલી, અમદાવાદ, સુરત, બોટાદ અને રાજકોટથી દરેક સાંખ્યોગી બહેનો અને કર્મયોગી બહેનો આજે વાલા વાલા હરિકૃષ્ણ મહારાજને લક્ષ્મણ દેવની પ્રદક્ષિણા કરવા માટે આજે બધાય બહેનો આવ્યા છે અને અહીંયા સાંજ સુધી બસો બસો પ્રદક્ષિણાઓ બધાય બહેનો કરવાના છે. તે નિમિત્તે આજે વાલા હરિકૃષ્ણ મહારાજના દર્શન કરવા માટે આવ્યા છીએ. સહજાનંદ સ્વામી મહારાજની જય, લક્ષ્મીનારાયણ દેવની જય, હરિકૃષ્ણ મહારાજની જય, લક્ષ્મીનારાયણ દેવની જય.